જો તમે કાજુ ગાંઠિયાનું શાક એક પણ વખત ન બનાવી હોય તો આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો. સૌપ્રથમ કઢાઈની અંદર થોડુંક તેલ નાખીને એની અંદર જીરાનો વઘાર કરવાનો રહેશે. જીરું થઈ જાય ત્યાર પછી એની અંદર હિંગ અને ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી નાખવાની રહેશે. આ વખતે તમારે ગેસની આંચ મીડિયમ ટુ હાઈ રાખવાની રહેશે અને આપણે આ ડુંગળી એકદમ સરસ રીતે સાતળી નાખવાની રહેશે. થોડી ડુંગળી સંતળાઈ જાય ત્યાર પછી એની અંદર આદુ લસણ મરચાંની પેસ્ટ અને આદુ લસણની પેસ્ટ નાખવાની રહેશે અને મસાલો સરસ રીતે સાંતળી કાઢવાનો રહેશે. હવે આપણે આ વખતે થોડી ગેસની આંચ ધીમી કરી દેવાની રહેશે અને એની અંદર આપણે નાખવાની એક પેસ્ટ બનાવીશું. એના માટે આપણે એક બાઉલની અંદર લસણની પેસ્ટ, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર, મીઠું અને અડધો કપ જેટલું પાણી નાખવાનું રહેશે અને આ બધું આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું રહેશે. હવે આપણી આ પેસ્ટ તૈયાર છે. હવે આપણી ડુંગળી એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે, તો એની અંદર આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું અને એને પણ એકદમ સરસ રીતે સાંતળી કાઢીશું. ત્યાર પછી આપણે જે બનાવેલી પેસ્ટ હતી એ પેસ્ટ એની અંદર ઉમેરીશું અને એ પેસ્ટને પણ આની સાથે એકદમ સરસ રીતે સાંતળી કાઢીશું. બંને વસ્તુ સરસ રીતે સંતળાઈ જાય ત્યાર પછી હવે આપણે એની અંદર 2 ટામેટાની પ્યુરી નાખીશું. આ ટામેટાની પ્યુરી નાખ્યા પછી આપણે સતત એને હલાવતા રહેવાનું રહેશે અને નીચે ચોંટી ન જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અને આ બધું સંતળાઈ જશે ત્યાર પછી આવી એક તેલની તરી દેખાવા લાગશે. હવે આપણે આ શાકની અંદર 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરવાનું રહેશે અને ફરી વખત તમને જરૂર પડે ત્યારે પણ ગરમ પાણીનો જ ઉપયોગ કરજો. હવે એને ધીમી આંચ પર ઉકળવા માટે મૂકી દઈશું અને ઉકળી જાય ત્યાર પછી એની અંદર ગરમ મસાલો નાખવાનો રહેશે અને સરસ રીતે મિક્સ કરી દઈશું. આપણા આ શાકની ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો હવે આપણે એના મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું. તમારે અહીં કાજુને સરસ રીતે ધોઈને એને બે ભાગમાં ડિવાઈડ કરવાના રહેશે. આ શાકની અંદર અમે અડધો કપ જેટલા કાજુ લીધા છે, તમે વધારે પણ લઈ શકો છો. અને શાકની અંદર એડ કર્યા પછી તમારે એને ધીમી આંચ પર 2થી 5 મિનિટ માટે ઉકાળવાના રહેશે. શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે ઉપરથી આપણે થોડીક ઝીણી સમારેલી કોથમીર નાખીશું. અને બીજું ઇન્ગ્રીડિયન્ટ જોઈએ તો ગાંઠિયા, તો તમારે એની અંદર તીખા ગાંઠિયા ઉમેરવાના રહેશે. અહીં અમે 1 કપ જેટલા તીખા ગાંઠિયા ઉમેર્યા છે. એ બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી એની અંદર ફ્રેશ ક્રીમ ઉમેરવાનું રહેશે. જો ક્રીમ અવેલેબલ ન હોય તમે ફ્રેશ મલાઈનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ બની ગયું છે આપણું કાજુ ગાંઠિયાનું શાક. જો તમને અમારી આ રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો એને લાઇક કરજો અને શેર કરજો. અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ધન્યવાદ.